જય માતાજી દોસ્તો, આજના મેનુમાં છે પાઉંભાજી. તો બધા શાકભાજી મેં મસ્ત મજાના સમારીને ધોઈ લીધા છે. ફુલાવર, કોબીજ, કેપ્સિકમ, બટાકું અને રીંગણ. ઘણા લોકો રીંગણ નથી નાખતા, પણ અમે નાખીએ છીએ. તો ભાજીનો ડબલ વઘાર કરવાનો છે. તો પહેલાં વઘારમાં 3 પાવડા તેલ નાખી કુકરમાં અને મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થઈ ગયા પછી ચપટી હિંગ નાખી અને બધું શાક વઘારી લીધું છે. અમે ડબલ વાર વઘારીએ છીએ, ઘણા લોકો બાફીને પણ કરતા હોય છે. પહેલાં હું પણ બાફીને કરતી, શાક બાફી નાખતી મીઠું નાખીને અને પછી વઘાર કરતી, પણ અમારા રશ્મિબેને મને ડબલ તડકા પાઉંભાજી શીખવાડી ગયા છે, જે વધારે ટેસ્ટી થાય. તો બધું શાક વઘારીને એની અંદર મેં કરી દીધા છે મસાલા, મીઠું, મરચું પાવડર અને હળદર. તો આ બધા મસાલામાં થોડા થોડા જ કરવાના છે, કારણ કે બીજી વાર વઘાર કરીએ ત્યારે પણ થોડાક મસાલા એડ કરવાના છે એટલા માટે. તો બધા મસાલા એડ કરી અને 1 ગ્લાસ પાણી નાખી અને મેં કુકર ઢાંકી દીધું છે. 3થી 4 સીટી થવા દેવાની છે, બધું શાક વ્યવસ્થિત બફાઈ જાય ત્યાં સુધી. પછી મેં સમારી લીધા છે કાંદા અને ટમેટાં, જેની આપણે ગ્રેવી કરવાની છે, અને 2 લીલા લસણની કળી, ધાણા ગાર્નિશિંગ માટે અને સૂકું લસણ જેની પેસ્ટ બનાવવાની છે. તો પહેલાં તો હું કરી નાખું છું કાંદા ટમેટાની ગ્રેવી. મિની મિક્સર મારું ખોટવાઈ ગયું છે, તો આળસ ચડી છે રિપેરિંગ કરાવવા જવાની અને મોટું મિક્સર ઉતારવાની ચડી છે આળસ માળિયા ઉપરથી. તો મેં બોઘરીની અંદર જ નાખી દીધા છે કાંદા ટમેટાના ટુકડા અને બ્લેન્ડરથી કરી દીધી છે ગ્રેવી. ઘણા મારી જેમ હોય ને, આપણે તો ચોખવટ કરવાવાળા માણસો. પછી સમારેલું લસણ હતું એની મેં પેસ્ટ કરી લીધી છે. ગયા વિડીયોમાં કોઈ એવું લખ્યું હતું કે કૃષ્ણાબેન તમે લસણ ને કોથમીર બહુ ખાવ છો એમ. તો ભાઈ લસણ તો અમારે ચડિયાતું જ ખાવા જોઈએ છે અને કાંદા લસણ તો સારું કહેવાય છે, પણ જેને એસિડિટીને એવું ન થતું હોય એ. તો આ સૂકા લસણની પેસ્ટની અંદર જ મેં એક આદુનો ટુકડો છાલ ઉતારીને એમાં ટુકડા કરી લીધા છે અને એને પણ મેં ખાંડી લીધું છે. મસ્ત પેસ્ટ બનાવી લીધી છે. આ બાજુ શાક બધું મારું બફાઈ ગયું છે. તો કુકર ખોલી અને હવે આ શાકને આપણે બધું ક્રશ કરી લેવાનું છે. તો મેં મેશરથી બધું ક્રશ કરી લીધું છે. હવે આપણે આનો વઘાર બીજી વાર કરવાનો છે. તો હા, એક ભાઈએ મને લખ્યું હતું કે એલ્યુમિનિયમના વાસણ ન વાપરો. અરે ભાઈ, સાસુમાના વાસણ વાપરવા પડે, નકર ડખા હોતે થઈ જાય. જો કે મારા સાસુમાં હવે તો નથી, પણ એકવાર રોકાયો હોય ને ત્યારે કહેતા હતા કે તું મારી વાળા કંઈ વાસણ વાપરશો કે નથી વાપરતી? તો બાવાળા જ બધા વાસણ મેં વાપરવા કાઢી નાખ્યા છે. તો તેલ બીજી વાર મૂક્યું છે, એ સરસ ગરમ થઈ ગયું છે. એમાં મેં અડધી ચમચી હિંગ નાખી દીધી છે. હિંગ નાખીને પછી જે આદું અને લસણ નાખેલી જે પેસ્ટ હતી એમાં મેં કાશ્મીરી મરચું પાવડર ભેળવી અને એની પેસ્ટ બનાવી લીધી છે. તો તેલની અંદર ધ્યાન રહે કે પહેલાં એ જ નાખવાની છે, એટલે કલર પણ સરસ આવે અને કાચા લસણની સ્મેલ પણ ન આવે. તો 2થી 3 મિનિટ પછી મેં ધીમા તાપે એને હલાવ્યા કર્યું છે અને એ પાકી ગયા પછી, લસણ પાકી ગયા પછી અંદર નાખી દીધી છે મેં કાંદા ટમેટાની ગ્રેવી. હવે આ ગ્રેવીનું પાણી બધું બળી ગયું છે અને સરસ મજાનું તેલ બધું ઉપર આવી ગયું છે. પછી એની અંદર મેં જે ભાજી મેં ક્રશ કરી લીધી હતી શાક બધા એ એડ કરી દીધા છે. હવે આપણે આને હલાવી લેવાનું છે.
જે લોકો ઢીલી ભાજી ખાતા હોય એ લોકો પાણી અંદર એડ કરી શકે છે. કુકરમાં ભાજી આપણે પાણી વધ્યું હોય, જોકે ઘણા લોકો વધારે પાણી નાખતા હોય, પણ હું પાણી માપસર જ નાખું છું. અમારે કોઈ એટલી બધી ઢીલી ભાજી ખાતું નથી. સરસ મજાની ઉકળી ગયા પછી, કિનારી પર તેલ બહાર નીકળી ગયા પછી અંદર નાખ્યો હશે મેં મહાલક્ષ્મી ગરમ મસાલો. પાઉંભાજીનો ગરમ મસાલો મેં નથી ખાતા, તો મહાલક્ષ્મીનો ગરમ મસાલો એડ કર્યો છે. અને ઉપર નાખી દીધી છે આ બે કળી જે મેં લીલું લસણ સમારી લીધું હતું એ અને ધાણા, આ ત્રણેય નાખી અને ભાજી પાછી મેં હલાવી લીધી છે. અને ધીમા તાપે પાછી મેં એને 5થી 6 મિનિટ સુધી ઉકળવા દીધી છે. તો તમે જોઈ શકો છો કે બધું તેલ બહાર નીકળી ગયું છે, પાણી પણ બધું બળી ગયું છે અને ભાજી બની ગઈ છે ટકાટક. ઘણા લોકો, મને તો થોડીક આમ જાડી હોય ને એવી જ ભાજી ભાવે છે, તમને કેવી ભાવે એ લખજો કમેન્ટમાં. પછી ભાજીની અંદર નાખી દીધું છે બટર અને હવે હું પાઉં શેકી લઉં છું. તો નરેશ આવી ગયા છે પાઉં લઈને ઘરે અને હું પાઉં શેકી લઉં છું. ઘણા ભાજી નાખીને પાઉં શેકતા હોય, ઘણા બટરમાં શેકતા હોય, કોઈ ઓઇલમાં શેકતા હોય, કોઈ બાફતા પણ હોય, પણ અમે તો શેકીને જ ખાઈએ છીએ, બાફતા નથી. તો પાવની અંદર મેં જીરો પાડી દીધો હશે ચાકાથી અને એની અંદર હું ભાજી, જે ભાજીની કિનારી ઉપરનું ઓઇલ છે એ અંદર નાખી અને શેકી લઉં છું. બે પાઉં શેકું છું અને અમારા સાહેબનું પાઉં નથી શેકવાનું. મને કહે છે મારે શેકેલું નથી ખાવું હો, તું ખા ઓઇલ. હા, મારે તો આમ તો ઘટે છે, મારું બોડી જોવો છો ને તમે. તો આ ચેકો પાડેલા પાવની અંદર મેં થોડું ઘણું ઓઇલ નાખી દીધું છે ભાજીનું અને બટર નાખીને પાઉં બધા શેકી લીધા છે. છાશ તપેલું ભરીને બનાવી નાખી છે અને પાપડ શેકી લીધા છે. હવે મારો દીકરો આવે એટલે જમવા બેસાડી દો બાપ દીકરાને. કોણ કોણ આવી રીતે ભાજી બનાવે છે લખજો.